દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
હે મન કરીને મનખો મળ્યો ફરી નહીં મળે, વાલ કરીને પ્રભુ ભજ્યો મનખો સુધર જાવે. મન કરીને મનખો મળ્યો ને ફરી નહીં મળે, વાલ કરીને પ્રભુ ભજ્યો મનખો સુધર જાવે.
વાહ, હા હા, તમે તો ભજન કો હમ બેઠા બેઠા.
એ ઓ તાણા હું કરીએ, રાત પડે એટલે હરીનું નામ લઈએ છીએ.
ઓહો, હા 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 હા, ભજન ગાતા આવડતું તો શું કે?
ના ના, થોડો થોડો શીખીએ છીએ ને હરીનું નામ લઈએ છીએ.
તમને કોઈ આવડતું ના, ખોટા ગાવા બેઠા હો તમે.
આવરા આવરા રમશેજી વગર
ઓ આવરા આવરા ભજન કહો કે પછી બીજું કોઈ ગાતા હતા?
બસ આ ટાઈમ પાસ કરતો હતો ને ભજન ગાતો બેહો.
બેહો. હમ ભજન તો ગાવાવાળા અમારા ભાઈઓ ગોય, તમે શું કહો?
એવું છે તે બોલ,
ઓવર ગીતો કલાકાર કેવા જોઈએ ને
તઈ તાર બોલાવો, આપણે જોઈ જોઈએ હિયોને કેવું ગોય, અમને ખબર પડે.
તમે.
ના હાલા અમને શીખવા મળે કે અમારે ભાઈઓ હોય તો હિયોના વાતે થોડું શીખવું તો ખરા કે
ના ના, ઓમાં મત પડો ને પછી તમે સહન નહીં કરી કોણ હારી જાઓ તો પછી દુઃખ થાય પાછું.
ના? તો તમે કીધું એ પ્રમાણે તો હવે તો હમું જ પડવું પડશે મારે.
સારું, તાણે જોઈએ છીએ વારું.
હારું હેડો, બોલાવો તમે તાર તમારી ટીમને જેટલા બોલાવવા હોય એટલા.
ચો આયોજન રાખશો કહો?
હેડો ને, આપણે ખેતરમાં જ રાખીએ.
ચો તમારા પાછળ આ ઘર ચડી.
હા, એ કરીએ જ રાખો હેડો.
હારું, તાણે જોઈએ. હેડો, એક કામ કરો, મારા ભાઈઓને હું લઈને આવું, તમે તમારા ભાઈઓને તૈયાર કરો.
હારું હેડો,
જોઈએ વારું, આજ તો હરીફાઈમાં આ અંતાક્ષરી ચાલુ કરી, અંતાક્ષરીમાં કોણ જીતે છે વારું.
હારું હારું હેડો.
હો, જે જીતે એને પાછો પાછળ ખર્ચો થાય પાછો
આજ દો પાંચસો ને એક રૂપિયો રોકડો.
પાંચસો ને એક રૂપિયા ના બધા ભેગા થઈને અમે નક્કી કરીએ. એ કાલ પાછા તમે તો ફરી જો પાંચસો ને એક રૂપિયા આલે, તમે પાંચસો રૂપિયા માટે તમારા પાંચસો રૂપિયા માટે મરીએ છીએ.
એટલે તમારે તો વધારે જોતા હી અમો તો મારે તો ખાલી પેલો શીખવાડવા જ છે.
તો જોવું તો ખરા કે કા મહેનત. ના ના, એ તો શીખવાડીએ, જોઈએ વારું કોણ જીતે અને કોણ હારે છે વારું.
હારું હેડો તાણે બોલાવો.
આ આ તો હરીફાઈ થઈ જાય.
કરીને વચ્ચે હરીફાઈ હેડો.
હારું હેડો, તમે તૈયાર કરો, હું આવું જ છું થોડી વારમાં લઈને.
હારું હેડો, હું તૈયાર કરીને જ બેહો તે લઈને આવરા.
એક કલાકનો ટાઈમ છે તમારે, કેટલા? એક જ કલાકનો ટાઈમ.
હારું હારું, એક કલાકમાં તો હું આખું ગોમ ભેળું કઈ નાખું હેડો.
અમારા વાળા તો તૈયાર છે, મને ખબર જ છે કે એ તો કલાકાર કાયમી ગીતો ગાતા હોય એટલે અમે હોભળીએ છીએ.
હારું હેડો તાણે.
હા, એટલે જોવું જ આજ કોણ જીતે છે વારું.
હારું, તઈ લઈને તો આવો ગાટા, તઈ બોલાવો તો એટલી કલાક કલાક પૂરો થઈ જાય તમારો.
કલાક તો શોખ પૂરો થતો અમે જઈએ છીએ અને કોણ જીતે છે વારું.
હા હારું, તમે રખડીને હોઈ ન જાતા ઘેર જઈને પાછા.
તમે મત હુઈ જાજો અને ખબર રાખજો તમારા ભયોની.
એ હારું હારું, એ આવજો તાણે.
હા, આવજો.
યાર રમશોજી શરત પાડી ગયા છે, લાય પેલો ફોન કરીને બોલાવો.
હલો જક્ષીજી, સોમન પસંદ બધા ચો મરી ગયા? આ રમશંકજી આયા હતા તે હવે ટીમ પાડીને ગયા છે, તો શરત પાડીને ગયા છે મારા કને. ઓવા તમે બધા ભેળા થઈને હોય ઘેર આવજો મારા, એ પછી આપણે જાય. અરે ના ચેમ આવો, મારા ઇજ્જતનો સવાલ છે આજ તો. ઓવા એ ઝપાટા આવજો, ત્રણે ચાર જણા જે ભેળા થઈને આવો એ. એ હારું આવો રાડો. એ હા વાત છે ને કે પેલા મારા મોરી માણસો બોલાવી દે ગાટા હતો. એક બળ્યાન ધળ્યા ગયા છે પાછા. આવરા આવરા મજામાં?
બોલો સુભા. હો મજામાં.
એ આવરા મજામાં શાંતિ?
બોલો આશુભાઈ. હવ.
બેહો બેહો.
આ હું ડખા આદર્યા તમે વળી?
એટલે હવે શું કરવાનું, પેલા ભાઈ આયા રમશનજી તે એવું કઈ બાફી ગયા છે તો ના ના કરીને કાળ ધાળ થઈ ગયા છે. શરત પાડીને બેસી ગયા અંતાક્ષરીમાં.
પણ અંતાક્ષરીમાં તો આપણે હારી જાઓ તો કદાચ.
હારી આવો તો એનો દંડ કર્યો છે એને કે અમે બધા ભેળા થઈને જે અમારું ગ્રુપ કે ને એને તમારે દંડ આલી દેવાનો છે.
પણ મન ચો આવડે છે અંતાક્ષરી ગાતર?
અરે અંતાક્ષરી ના આવડે તો મેં વાતો એ કરી નાખવાની અને મેં ગીત બનાવી દેવાનું, એનું વાંધો ના આવે, એને ચો ખબર પડે છે? આપણો ગાવા વાળા લખીએ આપણને ચો ખબર પડે, એને પેલી ખબર પડે. એવી રીતના આયા હો કે હોજે જાતા મોઈન મોય.
પણ એમ કરો કે રવા દો કે તાણા અરે શરત પાડી હું હાર માની દો તમે તાર.
પણ હાથ હું એવી રીતના હાર મોની દઈએ ને તો મારી ઇજ્જતનું શું થાય?
તો ઇજ્જતનો તો સવાલની વાત સાચી છે, પણ આ તમે બધું કર્યું તો છે, પણ ડખો પડશે મારો છે.
ના ના ડખો જ નહીં પડે, તમે ખાલી થોડો ટેકો રાખજો, એને તો હું હરાવું.
તમે હું યાર આવા નવા નવા ધતિંગ આદરો છો?
હવે આ ઉંમરે ધતિંગ તો નહીં કરતો, પણ એને શરત જ એવી પાડી કરવાનું શું મારે?
ઘમંડ આવી જશે યોની.
એને ઘમંડા એનો પાવર તો ઉતારવો જ છે, ભલા ડીપીનો લંગરિયા એનો છોડીનો ખો પડે. લેડો તાણ આપણે હેતરમાં જાય હવે.
હેડો તાન બોલાવી દો, હેડો તાણ ઈવાને બતાવી દઈએ આજ તો.
હેડો. હારો હેડો તો બોલાવી દીધા તો આવી જાય આપણા મોરી, એને તો ઘણી પેલી ઉતાવળ હતી.
હેડો તાન.
હેડો તને યોની લટકાઈ દઈએ.
લેડો કેટલા રહ્યા કે પેલા તો આપણા તો આયા પણ લે એટલે આયા ન.
એટલે રે ફોન કરો કે ફોન કરો.
ના ભાઈ, તમે બધા બેહો, હું ફોન કરીને બોલાવું યાર.
બિયા હેંતાય તો ના ગયા આગળ.
ભલો પૂછાય
મને એવું જ લાગે છે.
કોઈ આબા તૈયાર નહીં થયું, રમશા ગયા છે તો ગાંઠા હતો. હલો કેટલા રહ્યા? હા હેડો કે હેડો, તમે તો કઈ ના વાટ જોઈને બેઠા છીએ તમારે. હા, બધું કમ્પ્લીટ જ કરીને બેઠા છીએ, તાર આવો જરા. એ હાર આવો જ છીએ, રસ્તામાં જ છીએ.
ખબર જ નહીં મને, આ તો ખબર પડે.
એને તો કોઈ ખબર નહીં પડે, આ તો મોઢું કોઈને હવારમાં વતાડવા લાયક નહીં રહી રે તો પાછા.
પેલી તરત પાડીમાં તો આપણે હારજો તો
એ શરત તો છે ને, જીતવાનો તો હું જ છું એકસો દસ ટકા.
ફાઈનલ.
એનો ગાભો નીકળી જવાનો છે આજ તો.
હારું હેડો તા.
એવું સમજતા છે એના મનમાં. આ તો મને બધી આવડે, પણ હું કેમ કીધું છોકરા શીખવાડવા છોકરા શીખવાડવા છે એમ કરી કરી અને એમ ચેલેન્જમાં થોડા હરીફાઈમાં લાવવા માટે એમ બોલ્યો છું, એટલે એ આવતી તો ખરા જ લઈ એનો ઘમંડ આવી ગયો.
નકર તમે આમ તો તમે એકલા એવા હરાઈ દોત ન આમ તો.
આમ તો હું એકલો હરાય તો દઉં પાછો, કોઈને પોકવા ન દઉં, આખા ગામમાં કોઈને ન પોકવા દેતો હું આજ દાડા ઉજી તો.
બોલાવો હડો તને આવતા હોય તો જોઈએ આપણે જેટલા આયા.
બસ એ આવતા જ હશી હવે.
તો આ તો આઈને બેઠા છે. આ તો વહેલા વહેલા ઘણા આયા.
વેલા વેલા આયા રે.
આવરા આવરા, તમે કેમ લેટ પડ્યા?
તે ખાધું તો નતું ખાધું.
બેહજો બેહો, મોડું થાય. તમે તો ભાઈ કલાકમાં કીધું.
આમ ખાવા બી જાય.
ઘેર ખાવાય રહ્યા તા કે ને?
પેટ ભરીને ખાઈને આયા છીએ અમે તો.
આવા તો ખાઈને નાસ્તો કરીને આયા.
તમે તો પૂછ્યા ના આયા કે
પેલા પૈસલાને જેમ આવું મોઢું થઈ ગયું તારે.
ના ના, ખાધા વગર આવ્યો ને એટલે.
એટલો ગભરાઈ ગયો, અમારે બીજું કોઈ નહીં.
ગભરાઈ ગયો. હજી તો રમવાનું ચાલુ કરીને ગભરાઈ ગયો.
હોવે, તમારે એકલો રસ છે, ઊંધીડ જેવું મોટું રાખે છે જિંદગીથી.
પછી આમ થોડા વ્યવસ્થિત રહો.
અને તમે પેલી તો એક વાત કહું, આ તમે પાંચ જણા કેમ આયા, અમે ચાર જણા આવીએ?
હા જુઓ અશુભાઈ, એમાં કેવું છે ખબર? તમે ચાર જણા છો, અમે ચાર જણા છીએ, પણ આ ભાઈને કેમ લાયા હો કે કોઈ શબ્દ તમને આલ્યો કે અમોને આલ્યો, પણ હવે શબ્દનો ટાઈમ તો હોવો જુઓ કે આટલા ટાઈમમાં એ શબ્દનું ગીત ગાવું પડશે, એવો ટાઈમ હોવો જુઓ કે.
બરોબર.
એના બદલા ભઈલા એમ.
મને તો કેવું લાગ્યું તો ખબર રમશેજી ખબર હે?
હા,
આ ચાર જણા એના પોચમું લાયા નારિયેળ જ આવ્યું હતું.
નારિયેળ નતા, એ તો ભાઈ આ ટાઈમ કાઉન્ટ કરવા માટે લાયા છીએ એને.
ના હારું હેડો.
અમ્પાયર આ જેમ અમ્પાયર ના હોતો ક્રિકેટમાં, એવી રીતે હું અમ્પાયર.
હા,
એમ એ બધું તને હારું ફાવે હો પાછું.
હા
હવે
હા, એવું તો મારે જરાથી આઈડિયો આવે.
હારું હેડો. બસ ટોસ ઉછાળો, પૈસા પૈસા લાયો કે દહની નોટ બીજી ઉડાડવા માટે?
હવે
દહની નોટ તો ઉડતી છે, તમે શી વાત કરો?
અરે વધુ આવે તો ઘણીએ ઉડી ગઈ છે.
એ તો એ મોટે ટોસમાં તો સિક્કો જુએ.
હા તો સિક્કો લાવો હેડો.
લઈને તો આયા તો સિક્કો.
બરો બરો, મારે કન આ રહ્યો, આ રહ્યો, જુઓ.
અસલી શક નકલી?
લે લે.
અસલી જ છે.
ચોરીનો જુઓ, ચોરીનો.
હા,
લે બોડો અમસંગ ચેડજો. એ આઈ ગો.
તમારે ગાવાનું છે
તમારે ગાવાનું આવ્યું એટલે અમે સાપ
સાપ આવી છે તમારી.
એટલે અમારે જીત આવી છે.
મારી દઈએ, અમારી જીત છે.
એવું છે?
હોવે, ગાવાનું તમારે છે.
રૂપિયો તો હું લઈ લઉં, કારણ કે હવે મુહૂર્ત નો આવ્યો છે. ક્યાં શબ્દ ઉપરથી ચાલુ કરશો પેલા કહો.
એક કામ કરો, મ ઉપરથી ચાલુ કરો તમે.
મ ઉપરથી ચાલુ કરીએ ને.
હા.
કે મારા મનડા મી તમે ગોરી છો, કે મારા દલડાના ગીત ગોરી તમે ગોનસો. સાયો તમારો સર
સૌ ઉપર ગોળો તાણે.
વાહ અશીતભા વાહ, તમે તો કલાકાર છો.
સૌ ઉપર. હા શુભા વાહ.
આ તો કોઈ નહીં લે, આ તો સમજ્યા ગાવા તો જે પેલા
આપણે ગાવાનું ચાલુ કરો.
મને તો લાગતું ના કે તમે ગાયકો પહેલા ડાયલોગમાં જ એકબીજાના ઉપર તાકવા માંડ્યા છો.
સાથી રે ઓ સાથી રે ગાયો
ગાયો ને
તો ખાલી બે દાડનું હાથી રે હાથી રે કરીને પાર મૂક્યો કરો અને રાલ્યો કરો આપડે.
તો થોડું જ હોય તારે હવે.
એટલે થોડું જ હોય તાણ, અંતાક્ષરી કેટલું હોય તાણ?
ઈવન ઈવન હાથી સિવાય બીજું આવડે છે શું તાણે?
સારું હેડો, આપડા ર ઉપર ચાલુ કરજો ભાઈ, યાદ આવે તો કોઈને.
મને ન લાગતું કોઈને યાદ આવે.
ના ના આવશે આવશે.
હાર માની લે તમે.
એટલા જીવો મરી ગયા આમ ગોતો ખરા.
હા, જીવે છે, જીવે છે.
એ જો કે બેઠા છે એ
રાજુડી ને સોનતાડી બે ચાર લેવા જોતો તાયો ગો.
આયો આયો તો થોડું લોબુ ગો કે.
ગોહડો તો આયો તાણ.
તમે અમારે જેવું જો તો કરી નો.
હા, જોન તો કરી પૂરું.
અરે ફરીથી ગા ભાઈ તું તાર, આપડા પીવા જેવું ટૂંકું ગાવું જ નહીં, નકર આરાલીને જતા રહી.
રાજુડી ને સોનતાડી બે ચાર લેવા જોતો.
તોય તાર આયો ગો તાણે.
હા હા.
પણ તો તપેલીનો તલ હશેલો ત ઉપર ગો હવે.
કોઈ વધુ ના ગાહો અમને. ગો ભાઈ, યાદ કરો ભીખાજી ભરતજી.
તારી મારી જોડી જોમી રે જુઓ ને છોડી, તું બડી રમકાવી દઉં, તું બડી રમકાવી દઉં.
ગાય વાળું ડ ડ ડમરાનું.
ડ
ચાલો ડ આયો હે ડખા વગરનો.
ડખા તો પહેવાના જ છે તમારા, હાર ચેડી આવશે જ.
રહેશે જ નતા.
હવે આ ડ ઉપર તો કોઈ ગાય નહીં હોતું ને.
સર સર અમને ખબર છે, યાદ
યાદ કરો,
ગોકા હવે તમે કોઈ
જો કે આ પૈસો કરી રહ્યા છીએ, લમણે હાથ દઈને બેઠા છે.
સમાન તો મુડા મારી ગયું.
હું ગોળ પણ યાદ હોય તો કોઈ તો.
દસ સેકન્ડ નો તમારા પાસે ટાઈમ છે. દસ સેકન્ડ સુધી ટાઈમ પૂરો નહીં કરો તો તમારા માથે એક હાર ચડશે.
એવું હોય અમો વળી
એવું છે, એટલા માટે તો મને બોલાવ્યો છે તાણા.
આવી તો મને ખબર જ નથી કરશે એમ.
તમે ટાઈમ સ્ટાર્ટ કરો,
ના, એ તાણા ઉંમર એવી લિમિટ છે, દસ સેકન્ડ નો ટાઈમ છે તમારા પાસે.
તમે ટાઈમ સ્ટાર્ટ કરો તમે.
એક,
એટલે ડ આયો કે ડ આયો?
બે,
ડ ડ
દ કે દ
ત્રણ,
ડ ડ આયો ડ.
ડ ડ
મને તો મારા હારા બે બે એક જેવા લાગે.
ચાર, પાંચ,
તો પછી દા રાખો હેડો.
ડ રાખો.
છ.
એ દારૂ પીધો રે મેં તો દારૂ પીધો, મોવડાના પોણીનો મેં દારૂ પીધો, ઇંગ્લિશ પીધો રે મેં તો દારૂ પીધો, મોવડાના રંગનો દારૂ પીધો. ગાયો
ગાયો.
ગ તો તમારા માટે કાઠું જ છે.
આયો છે.
જનેતાનો થ આવ્યો ને.
હા, તો તમારું ધોતી જ કઢાવી.
નીચે નીકળે એવું ન થાય પાછું.
ભાઈ, આપણે સેકન્ડ કરવાનું ચાલુ કરો તમે.
રમશાજી, ભાઈ આવે છે કે ના?
હમ
બસ ઊંઘવાનું યાદ આવતું છે, એમ બીજું કોઈ ના આવે.
આવતું નથી.
એક,
જો આ તો
હાર માની લો, એટલે હાર
બે,
સમય તો હેડવાય મળ્યો.
માની લો.
ત્રણ, ચાર, પાંચ, છ.
ધર્મના માર્ગે હાલ રે પ્રાણિયા, ધર્મના માર્ગે હાલ, કે તું તો લેજે પ્રભુનું નામ રે પ્રાણિયા, ધર્મના માર્ગે હાલ.
હરી હરી
લાયો.
એટલે રોમજાજી પેલા ભજન કરતા કે હું?
અમે તો ભજનના કલાકાર છીએ જ.
ઓને તો બે દાનના મંજીરા તોડીને આયા છે ગાવામાં ગાવામાં તો.
ઓવે.
નર નરગોય ઘણો ફોડી નો છો.
નરગોય ફોડી નો.
તો આપણે એક પેલો ફોડાઈએ નરગો.
એ તો રાખશો એક દાડો વડીએ. આજ કોણ જીતે છે, કોણ હારે છે, પછી વાત નરગોની તો.
હારું હારું, હું આવ્યો મારે
લાયો.
લાયો.
લાય. હું કીધું કોઈ જનાવર બીજું આવ્યું.
ના, જનાવર ના.
જનાવર ના આવ્યો, લાયો ભાઈ.
લાયો છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
તા કરો.
તો કરો
છ, સાત.
लाल दुपट्टे, लाल दुपट्टे उड़ गए मेरी हवा के जो कैसे,
ગાયો ગાયો અને
લાયા લાયા હો.
लाल दुपट्टे उड़ गए मेरी हवा के जो कैसे, मुझको भी आने रोक लिया हाय रे धोखे से, न जाने मुझे प्यार होगा नहीं कि कभी मुझे प्यार होगा नहीं।
અરે ચડી ચડી કશું લાયા તો
અમાર તો હિન્દી કલાકાર છે.
ના આવ્યો નગારા.
નગારાનો ના આવ્યો છે.
ના આવ્યો.
હા, ના આવ્યો.
જલ્દી કરજો, સેકન્ડ ચાલુ જ થઈ જાય. એક,
બોકે ઉભા તો.
બે,
નદી કિનારે નારિયેળી રે ભાઈ, નારિયેળી રે,
નારી એ જીરે જાય તમારે.
નારિયેળી રે. લાયો.
રાયો રા
રાય રાય
દેશી બેન પટાઈ નો તમે તો આટલામાં.
રમકડાનો ર.
એ તો એટલું જ હોય, વધારે ના હોય.
એટલું જ હોય. તમે હમણાં તો ચાલ લીધો.
તો અંતાક્ષરીમાં એટલું તો આટલું તો ના હોય.
તમે ખાટલો પાકશો પાછા, થોડું ઓછું જોર કાઢો.
હજી આયા નહીં, આયા.
આ તો ગળામાં મને થોડો દુખાવો થઈ ગયો ને કે વાત છોડ દે ગાવામાં તો.
ઓવે, આપણે અંતાક્ષરી રમવાની છે.
તો વિક્સી ગોળી લઈને આપવું તું તાણે.
હા, આપણે રે
ઓ રાયો.
એક.
આવ્યો છે.
રોમ તારી વાડી મો ભરતજીના વિવાહ, રોમ તારી વાડી મો ભીખાજીના વિવાહ.
માં લાયા હો, લાયા.
મારે થઈ ગયા.
એટલે ઈવન તો ડોશી છે.
મારે તો ડોશીએ છે.
તો આજ વિવાહ કરાય જ નહીં વનાય.
ફેર બનાવીએ કે
આવું ગીત ઓફરથી તો ડોશીએ નાહી જા.
ઓવે.
ડોશી તો મોટા
હું આવ્યું તો લેતી.
તો આપણી હેડી એક થી ચટી થાય.
ઓવે.
એ તો તોય નાહી જા.
તો હોટું તો લે મોય મોય વચ્ચે.
ઓવે.
એવું છે ભાઈ, ના ના.
ઓવે.
વાહ આવ્યો તમારો વ.
હા.
વાહ વાહ વાહ.
તમે પેલું કહો કે વાહ વાયા ને વાદળ ઉમટ્યા.
હા હા, એ જ કહો.
તમને આવડે છે?
આમાં તો
એક,
મને તો થોડું જ આવડે.
ખાલી એટલી કરી જ આવડતી. તમે કહો કે
બે,
તમને આવડતું ગોકે તમે.
ત્રણ, ચાર, પાંચ, છ,
થોડું જ આવે મને તો એક જ લીટી આવે એટલે.
બીજું કોક ગો.
આઠ,
તમે જ ગાઈ લો કે પણ હા તો એટલી
તો મને તો એટલી જ કડી આવડે, આપણને ના આવડતું.
આઠ,
કળી ગાઈ લો તમે, જેટલી તમે એટલી કળી ગાઈ.
નવ.
વાહ વાયા ને વાદળ
ને વાદળ
વાદળ ઉમટ્યા,
ઉમટ્યા
એવા ગોકુળમાં ટવક્યા મોર.
ક્યાં મોર રે, વાહ વાયા ને વાદળ ઉમટ્યા.
વાદળ ઉમટ્યા.
પછી આટલું જ આવડે.
લાયો
વટ રાખ્યો હો
ટ ટ
એટલે ઉગમણાથી ઊંચા કે આઠેમણાથી?
એ તો ઉગમણાથી જ આવે.
એ તો ગમે તે એમ કે
ટ આવ્યો.
આ તો ટોમાટા જેવું કરીને મૂક્યું હોય તો.
હા હા
લાઈન ટોમેટા જેવું કરી મૂક્યું છે.
લાલ કલર પકડશે હમણો.
કાઠું કામકાજ છે.
એટલે તમે લાલ મુદા જેવા થઈ ગયા છો
હા
આયો છે, કાઠું છે.
મગા. એક, બે,
હસુભાઈ યાદ આવ્યું કે ના આવ્યું?
ત્રણ,
ના, તમે કોઈક યાદ તો કરાવો થોડું થોડું.
ચાર, પાંચ,
સોમલાખ, તું તો બોલતો જ નહીં એમ તા ઉપર ગાતો ખરો.
છ,
એના આટાનો ન જોતો હોય તો મને મળશે હો, ન રાખજો.
સાત,
ન ચાલે
હવે ચાલશે.
આઠ.
અમે ન ચાલે કે ન ચાલે, અમે આલ્યો તમને.
તમને આલ્યો
એવું એટલાનો ન થઈ કઈ
હા, થાય કે ન થાય ખબર ના, પણ અમે આલ્યો છે તમને.
તો ના આલ્યો.
પણ તમે એવું લાઈન જ મૂકો કે ટ વાળું કોઈ ગીત જ ના હોય ને.
હા, પણ ના આલ્યો ના ઉપર બોલ.
કે ટપાલી ગોમમાં આયો રે, ટપાલી પંચાયતમાં આયો રે, ટપાલી
આવું ગીત હતું.
આવું ગીત નથી આવતું.
બજારમાં આયો રે.
આ કલી લહેર છે, કવિએ લહેર આ ગીત
અલ્યા લખ્યું ને તો મારા ઘરનું ગીત છે, મારા બાયડી સિવાય કે આજ દાડે કોઈને સંભળાયું નહીં મુઈ.
એવું છે. તમને એકલા સંભળાવો કે તમે એને સંભળાવો?
તાણે
ના ના, આ તો ગીત આવતું જ ના હતું બા.
આ તો છે ને, આ તો ઘેર ઘરનું બનાવેલું છે યાર, ચોથી આવ્યું હોય બજારમાં.
તો ઘરનો બનાવી કે હો બા, અમે બનાવશો.
આ તઈ તાર બનાવજો, વાંધો નહીં.
હા, એ ચોખવટ કરવી પડે ને.
હું આવ્યું.
ગીત તો કોઈ બી તઈ તાર ઘરનું બનાવો, બાઠાનું બનાવો, વગડાનું બનાવો, જંગલનું બનાવો, જોનું બનાવો એનું બનાવો, પણ ગાયન ગાવાનું આપણે.
હારું પકડ્યું બધો ભરતજી.
હા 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 હા
કાળજું કાપીને ફેફડો કાઢો રે, મારા જીવડા મોથી જીવડો બાર કાઢો રે. આયો.
હવે જીવશી કેવી રીતના જીવડામાં જીવ કાઢી તો
જી છે. ના ના, તમે આવું ચોથી ગીત લાયા તમે?
અલ્યા ભાઈ, આ તો હું હારું ને એટલા માટે તો હું ગમે તે કરીને ગાયન બનાવું, તમારે એવું લેવા દેવા એમ કે તમારે તો અત્યારથી મતલબ છે કે
પણ આવા અક્ષરથી બરોબર છે, પણ અક્ષરથી મતલબ, પણ આવું ગીત આવતું જ નથી ચોય.
આવતું જ નહીં કે
એટલે રોમસેનજી તમારે હાર મોની ને ના કરી દીધો.
અલ્યા પણ ઘરનું બનાવ્યું છે.
પણ આ રીતના તમે હાર માની લો ખોટો ખોટો ગીત ગાયા વગર.
તો ખોટું અમે ખોટું ગાય, તમે ખોટું ગાઈને પૂરું કરો.
હારું, મેં ખોટું ગાઓ.
પણ એના મોંએ થોડો ચા મળ્યો તો ઠીક હોત ને.
હા, ચા તો હું બનાવરાવું, પછી આપડે જાજે ઘેર તે ચા બનાવતા આવજો તું.
બરોબર
પૈસા બનાવો,
ચા લઈને આ વોન તો હું સંભાળી લઈ.
ચા બનાવતા હોય તો ચાલુ રાખો,
હારું હારું હેડો.
તે કરજો.
હારતા ના આપડે.
ના ના, હારીએ તો નહીં,
એ કડક ચાલ આવજો ને કે ઊંઘી ન જોયા રે.
ના ના, ઊંઘીએ નહીં.
જીવ કાઢી નાખજો અમારો, પણ હારીએ અમે.
અમને તો ઊંઘ આવે એમ જ ના.
તમે હવે હાર માની લ્યો રે.
અશુભા, હાર તો આજે નહીં મોનાય ને કાલે નહીં મોનાય. હાર તો કદીએ ના મોનવાના અમે. તમે ગમે ત્યાં તૂટીને મરી જાઓ ને તો હાર તો નહીં મોન્યા અમે. એમ તો જેમ તેમ નતા પાછા.
ના માની લ્યો તો સારી વાત છે, એમાં તમારી મર્યાદા રહે કહું છું.
અરે હજી તો હજી તો ચાલુ છે, તમે ચાલુ રાખો.
હવે તમે માની લો કે તાન.
જેમ જેમ થાય છે હજી તો આગળ આગળ.
અમારા તો ગાવાના ને ગાવાના ને ગાવાના, તે તાર ચાલુ રાખો.
હોવા, હજી આગળ શું થાય ને આગળ શું થાય તો કોને ખબર છે વારું.
એટલે પાંચસો ને એક રૂપિયા લઈને આવ્યો છો કે પછી?
પૈસા તો કે ચિંતા મત કરો, પૈસા તો પૈસા તો અમારા કને જ ના, પણ બીજો કને તો હશે કે ગમે તે કને.
હાલ હાલો.
પૈસા નહીં લાયા તો નાચવું પડશે ચેડી.
એ તો વાંધો ના, નાચવાનું હશે ને તો એ તો
વાંધો ના.
ના, અમાર નાચવાનું તો ત્રણ જણા પાયલોટ છે, જબ્બર કૂદશી.
પણ આપણે જો નાચવાનું હાર ઈવાની જ આવશે ને એ રાત નાચીએ, આપણે નથી નાચવાનું. ચિંતા મત કરો તમે તાર. કોણ નાચાય તો હમણાં ચેલે જોઈએ છીએ પછી.
હેડો જોઈએ કોણ નાચે છે, કોની હાર આવે છે જોઈ લો.
હારું હારું.
આ મારો બનાસકોઠો.